વીડિયો જરૂરથી શેર કરો. તો આપણે રૂટીન ઘણા પરાઠા બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એક નવા જ પરાઠા બનાવતા શીખીશું જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે આપણે લીલી ડુંગળીના પરાઠા બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ લીલી ડુંગળીના પરાઠા.
ક્યારેય ન બનાવ્યા હોય એવા અને ખૂબ જ ટેસ્ટી એવા લીલી ડુંગળીના પરાઠા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બસો ગ્રામ લીલી ડુંગળી જે આવે છે લીલા પાંદડા સાથે તે લીધી છે. અહીંયા મેં બે કપ રોટલીનો લોટ લીધો છે, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી નમક, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી સફેદ તલ અને એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે. અને આપણે મોણ માટે અને શેકવા માટે તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ લીલી ડુંગળીના પરાઠા. હવે આપણે લીલી ડુંગળીના પરોઠા બનાવવા માટે અહીંયા જે મેં ડુંગળી લીધી છે તેને આપણે વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ બંનેને અલગ કરીને આવી રીતે એકદમ ઝીણી ઝીણી બારીક સમારી લેવાની છે. તો આવી રીતે આપણે ચોપિંગ બોર્ડ ઉપર બંને ડુંગળીને વ્હાઈટ પાર્ટ, બધી ડુંગળીને વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ અલગ કરી અને ઝીણી ઝીણી સમારી લેશું. અહીંયા મેં ડુંગળીને વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ બંને અલગ કરી અને એકદમ બારીક સમારી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે પરોઠા બનાવવા માટેનો લોટ બાંધવાનો છે. તો એના માટે મેં અહીંયા એક કાથરોટ લીધી છે. એની અંદર આપણે જે અહીંયા બે કપ મેં રોટલીનો લોટ લીધો હતો તે હું એડ કરી દઈશ. અને હવે આપણે એની અંદર અહીંયા મેં જે નમક લીધું હતું તે હું એડ કરી દઈશ. સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે. અહીંયા મેં સફેદ તલ લીધા હતા તે હું એડ કરી દઈશ. અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશ અને જીરાનો શેકેલા જીરાનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશ. અને હવે આપણે એની અંદર અહીંયા જે ડુંગળીનો સફેદ પાર્ટ હતો તે એડ કરવાનો છે અને પછી આપણે જે ગ્રીન પાર્ટ અલગ કાઢ્યો હતો તેને પણ એડ કરી દઈશું. અને હવે આપણે બધી ડુંગળીને એડ કરી અને પછી આપણે હવે લાસ્ટમાં જે આદુ મરચાંની બે ચમચી મેં પેસ્ટ લીધી હતી તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને હાથ વડે લોટની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુને લોટમાં મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર ત્રણ ચમચી જેટલું, મોટી ચમચી જેટલું તેલ એડ કરી અને મોણ એડ કરી અને આપણે મોણ તેલને પણ લોટની અંદર મિક્સ કરી લઈશું. હવે આપણે તેલને પણ વ્યવસ્થિત રીતે લોટમાં મિક્સ કરી લેવાનું છે, જેથી આપણા પરોઠા એ પરોઠા એકદમ ખાવામાં સોફ્ટ બને અને ટેસ્ટી બને. તો આવી રીતે આપણે મિક્સ કરી લે, બધે જ લોટમાં તેલ લાગી જાય તેવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં તેલને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એકદમ કઠણ પણ નહીં અને સોફ્ટ પણ નહીં એવો મીડિયમ લોટ બાંધી લેશું. તો આપણે પહેલાં થોડું પાણી એડ કરી અને આવી રીતે મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. જો એકદમ સોફ્ટ લોટ થઈ જશે તો તમે પરોઠું વણી નહીં શકો, કારણ કે લીલી ડુંગળીમાં પણ પાણી હોય છે, એટલા માટે લોટ સોફ્ટ થઈ જાય તો પરોઠું વણવાની તમને મજા નહીં આવે એટલા માટે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને મીડિયમ કઠણ એવો લોટ બાંધી લેશું.
અહીંયા મેં મીડિયમ એવો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે એની ઉપર થોડું તેલ એડ કરી અને તેલને તેલ એડ કરી અને આપણે લોટને વ્યવસ્થિત રીતે મસળી લેશું, જેથી આપણા પરોઠા વણવામાં આસાની રહે. તો આવી રીતે તેલને આપણે લોટની અંદર મિક્સ થાય તેવી રીતે વ્યવસ્થિત રીતે મસળી લેવાનો છે. અહીંયા મેં લોટને મસ્ત રીતે મસળી લીધો છે. તો હવે આપણે લોટમાંથી મીડિયમ મીડિયમ સાઇઝના આવી રીતે લુવા બનાવી લેશું, કારણ કે આપણે પરોઠાને એકદમ પતલા નથી રાખવાના, એટલા માટે થોડા લુવાને પણ મીડિયમ સાઇઝના બનાવવાના છે. તો આવી રીતે બધા જ લોટમાંથી આપણે લુવા બનાવી લેવાના છે. અહીંયા મેં બધા જ લોટમાંથી લુવા બનાવી લીધા છે. તો હવે આપણે પરોઠાને વણી લેશું. હવે આપણે પરોઠાને વણવાના છે. તો એના માટે મેં અહીંયા એક પાટલી વેલણ લીધું છે. એની અંદર આપણે આવી રીતે કોરો લોટ રોટલીનો જે હોય છે એની અંદર લુવાને રગદોળી અને હવે આપણે પાટલી ઉપર રાખી અને આવી રીતે પરોઠાને વણવાનું છે. તો પહેલાં આપણે ગોળ શેપમાં હળવા હાથે આવી રીતે પરોઠું વણી લેશું અને પછી આપણે એને ત્રિકોણ શેપમાં બનાવવાનું છે. તો પહેલાં આપણે આવી રીતે થોડું ગોળ થાય એટલે આવી રીતે આટલું ગોળ વણી અને આવી રીતે બેન્ડ વચ્ચેથી વાળી અને આવી રીતે ત્રિકોણ શેપ આપી અને આપણે ત્રિકોણ શેપમાં પરોઠાને વણવાનું છે એટલા માટે. તો હવે આપણે પાછું એને લોટમાં જબોડી લેશું અને હવે આપણે ત્રિકોણ શેપમાં આવી રીતે ત્રિકોણ કોર્નરની સાઈડ ખેંચતા ખેંચતા આપણે ત્રિકોણ શેપનું પરોઠું વણી લેવાનું છે. બહુ પતલું પરોઠું નથી બનાવવાનું, નહીંતર આપણા પરોઠા વણાશે નહીં, કારણ કે એની અંદર ડુંગળી હોય છે, એટલે ડુંગળી સેજ આપણે સમારેલી ડુંગળી હોય છે એટલા માટે બહુ પતલા બનાવશો તો સોફ્ટ નહીં બને. એટલા માટે મીડિયમ થિકનેસવાળા પરોઠા આપણે આવી રીતે વણી અને બનાવી લેશું. તો આપણે આવી રીતે બધા જ લુવામાંથી પરોઠા વણી લેવાના છે અને પછી આપણે જોડે જોડે વણતા પણ જશું અને શેકી પણ લેશું. તો અહીંયા મેં એક પરોઠું મસ્ત રીતે વણી લીધું છે. આટલી થિકનેસવાળું આપણે વણવાનું છે. તો આવી રીતે આપણે બધા જ પરોઠાને ત્રિકોણ શેપમાં બનાવી લેશું અને જોડે જોડે આપણે શેકતા પણ જશું. તો આવી રીતે આપણે હવે પરોઠા વણવાના છે. આપણે પરોઠાને વણતી જોડે જોડે શેકવાના પણ છે. તો એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક મેં અહીંયા લોખંડની તવીને ગરમ કરવા માટે રાખી છે. તો આપણી તવી ગરમ થાય પછી આપણે જે પરોઠું વણ્યું છે તે એની અંદર એડ કરી અને શેકવાનું છે. અહીંયા આપણી તવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર આપણે જે પરોઠું વણ્યું હતું તે એડ કરી દઈશું અને આપણે એની ફરતી સાઈડ થોડું થોડું આવી રીતે તેલ લગાવી એડ કરી દઈશું, જેથી પરોઠું રોટીની અંદર ચોટે નહીં અને ખૂબ જ મસ્ત રીતે શેકાય. તો આવી રીતે આપણે ઉપર પણ થોડું તેલ એડ કરી દેવાનું છે અને આવી ચવી ચમચા વડે તવીથા વડે આપણે આવી રીતે બધે જ તેલને ફેલાવી દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક સાઈડ થોડું પાકે એટલે બીજી સાઈડ પલટાવી દેવાનું છે. તો આવી રીતે આપણે બધે જ તેલ લાગી જાય પછી પરોઠાને થોડું કાચું હોય ત્યાં જ આપણે એને પલટાવી દઈશું અને હવે આપણે બીજી સાઈડ પણ થોડું આવી રીતે તેલ લગાવી દઈશું અને તેલને બધે જ લાગી જાય તેવી રીતે તવીથા વડે લગાવી દેવાનું છે, જેથી આપણા પરોઠા એકદમ સોફ્ટ બને. તો અહીંયા મેં બધી સાઈડ તેલ લગાવી દીધું છે અને બીજી સાઈડ પાકે પછી પલટાવી અને આપણે બીજી સાઈડ પણ શેકી લેશું. અહીંયા આપણું પરોઠું એક સાઈડથી પાકી ગયું છે, તો હવે આપણે પલટાવી અને આવી રીતે પ્રેસ કરતાં કરતાં બીજી સાઈડ પણ પરોઠાને પકાવી લેશું. અને આવી રીતે આપણે બધા જ પરોઠાને લાઇટ બ્રાઉન થાય અને શેકાય તેવી રીતે શેકી લેવાના છે. તો આપણા પરોઠા આવી રીતે બધા જ આપણે વણી અને શેકી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો હવે આપણે પરોઠાને એક સર્વિંગ પ્લેટમાં કાઢી અને પરોઠાને કોઈપણ ચટણી સાથે, દહીં સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ લીલી ડુંગળીના પરોઠા તમે એકલા ખાશો તો પણ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આવી રીતે બધા જ પરોઠાને શેકી અને ગરમા ગરમ સર્વ કરી લેશું. એકદમ યુનિક એવા લીલી ડુંગળીના પરાઠા અહીંયા તૈયાર છે. આ પરાઠાના તમે ચા સાથે, દહીં સાથે, કોઈ પણ ચટણી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ લીલી ડુંગળીના પરાઠા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા પરાઠા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.